ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટચોર ગદ્દી છોડ અભિયાન અંતર્ગત વોટ ચોરી સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી આ પ્રસંગે ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાહદારીઓ પાસે સહી કરાવી વિરોધ નોંધાવ્યો હતો સત્તા પક્ષ દ્વારા વોટ ચોરી કરતા હોવાના ગંભીર આક્ષેપો રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના રાહુલ ગાંધી દ્વારા લગાવવામાં આવ્યા હોય તેને લઈને સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ સહી ઝુંબેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ડભઈના આંબેડકર ચોક પાસે વોટ ચોર ગદ્દી છોડ અભિયાન અંતર્ગત વોટચોરી સહી ઝુંબેશ ડભાઈ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હાથ ધરવામાં આવી હતી ડભાઈ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુધીરભાઈ બારોટ

અને ચૂંટણી પંચની મિલી થી જે વોટ ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે લાખો લાખો હજારો હજારો મત એક એક વિધાનસભામાં ડુપ્લિકેટ છે જે એક એડ્રેસ પર સોસો દોઢસો દોઢસો લોકો રહે છે આ બધું કાવતરા કરી કરી અને જે આ લોકો સીટ લઈ અને આવું કરી અને જે કંઈ ચોરી કરી અને સત્તા પર બેઠ્યા પછી કોઈ પણ નાગરિકને સારી સુવિધા નથી આપતા ભ્રષ્ટાચાર કરે છે જ્યાં હોય ત્યાં ખાડા બ્રિજો તૂટી જાય આ બસ કારણ કે એમને ખબર જ છે કે આપણે ચોરી કરીને જીતવાના જ છે આપણે પબ્લિકના કોઈની જરૂર છે નહીં માટે એ અભિયાન જે રાહુલ ગાંધીજી આખા દેશમાં ચાલુ કર્યું છે તેના સમર્થન અંતર્ગત આજે અમે ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા જકાત અમે આ બધા વચ્ચે જય બજારમાં જઈ અને આ ઝુંબેશ ચાલુ કરી છે